નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આપણે આ વાત થઈ હતી ને કે જ્યાં સુધી આજે કેન્ડલનું ઇમ્બેલેન્સ થયું છે તો માર્કેટ એક સારી ડિરેક્શન નથી પકડી શકવાનું. આ રેડ કેન્ડલની વાત થઈ હતી ને આપણે. અરે જો માર્કેટ કેટલું કન્ફ્યુઝ છે, એ જ વસ્તુ આપણને sensex માં દેખાશે અને એ જ વસ્તુ આપણને બેંક nifty દેખાશે. બેંક nifty માં તમે જો એક આપણું જે પ્રાઇસ એક્શનનું સેટઅપ છે, તો આપણે આમાં સ્કાલ્પિંગ કે થોડુંક અમુક કર્યું હોત ને તો આપણને અમુક પ્રોફિટ લઈને આપણે નીકળી ગયા હોત ને ઓપ્શન બાઇંગની સાઈડ, તો એક વખત ચાલે. આવા ઘણા બધા આ રીતના સેટઅપ અમુક અમુક સ્ટોકમાં આજે હતા. ખાસ કરીને હું IT સેક્ટરની વાત કરું, કારણ કે માર્કેટમાં બહુ બધું બોરિંગ છે અને જે એફઆઈડીઆઈની એક્ટિવિટી છે એમાં કંઈ બહુ ઇન્ટરેસ્ટિંગ નથી. પણ તમને એવું ન થાય કે સરે બતાવી નહીં, પણ ઇન્ટરેસ્ટિંગ નથી કાંઈ એવું બધું એમ, તોય આપણે તમને બતાવી દઈએ કે એફઆઈએસ 724 કરોડનું બાઇંગ કરેલું છે અને ડીઆઈએસ 1600 કરોડનું સેલિંગ કરેલું છે. ઓકે, હવે તમને ખબર હોય તો આપણે IT sector અને ઓટો સેક્ટરને ટ્રેક કરતા હતા, બરોબર? હવે જે IT sector છે એનો તમે ડેઇલી ચાર્ટ જો, આપણે ક્યારથી એને ટ્રેક કરીએ છીએ? જો મારા વિડીયો જોતા હોય ને પ્લીઝ તમે જોઈ લ્યો પાછળના અઠવાડિયાના વિડીયો કે આપણે બહુ પહેલેથી આને ટ્રેક કરવા માંડ્યા છીએ. અહીંથી આપણે ટ્રેક કરતા હતા, અહીંથી તમે જો, બરોબર? મને ઘણા ટ્રેડરના મેસેજીસ આવ્યા હતા કે સર બહુ મજા આવી ગઈ. હવે બીજી વસ્તુ, આમાં 15 મિનિટનો હું ચાર્ટ એક કરું ને, હવે તમે છે ને IT સેક્ટરના સ્ટોક બતાડું છું કે સ્ટોકમાં મુવમેન્ટ શું આવી છે. જો જ્યારે અપસાઇડ હશે ને તો મિડ માર્કેટમાં આટલું સરસ આવું પ્રાઇસ એક્શન થશે કે રિકવરી થાય છે એકદમ. એકાદ બે સ્ટોક જ એવા હશે કે જે પુટ સાઈડ કે શોર્ટ સાઈડ જતા હશે. જો અહીંયા જો બિગ રેડ કેન્ડલ રિકવરી, તમે જોજો કે જે જે સેક્ટર થોડુંક અપસાઇડમાં હોય એમાં રિકવરી સાઈડ જ બધી મુવમેન્ટ આવે, એકાદ બે સ્ટોકમાં જ ઉપર નીચે જતું હશે. તો આપણે કોલ સાઈડના મેં તમને અમુક જે સેટઅપ શીખવાડેલા છે એ ફોલો કરવાના. ત્યારે આપણે પુટ સાઈડ કે શોર્ટ સાઈડ નથી જવું. જ્યાં આપણને રિકવરી દેખાય છે, જ્યાં કોલ સાઈડના અપસાઈડના લોંગના મલ્ટિપલ કેન્ડલના કોમ્બિનેશન છે એ બધા ફોલો કરો. બીજું બધું આપણે ફોલો કરવાની શું જરૂર છે, બરોબર? તમે જો મિડ માર્કેટમાં રિકવરી આવી જ જશે. એટલે જે સેક્ટર અપસાઇડ છે, સપોર્ટ લઈને બધું તોડે છે, ત્યાં જે કરેક્ટ થતું એમાં આપણે નથી જવું. શું કરો, આપણે એટલું બધું સ્માર્ટ થવાની જરૂર છે? પણ આ તો કહેવાની વાત છે કે IT સેક્ટરને આપણે બહુ અગાઉથી ટ્રેક જ કરતા હતા. ઘણા બધા સેલરને એમાં ફાયદો, ઘણા બધા આપણા ટ્રેડર્સને ફાયદો થયો છે, ઘણા બધાના મને મેસેજીસ આવ્યા છે. ઓટો સેક્ટરની હજી આપણે જોઈ લઈએ તો ઓટો સેક્ટરમાં આપણે જોઈએ તો ઓટો સેક્ટર બી ઘણી વખત હમણાં હમણાં બહુ સારી મુવમેન્ટ આપી છે. જ્યારે જ્યારે ઓટો સેક્ટર અપસાઇડમાં એમાં પોસિબિલિટી બનતી હોય ત્યારે ત્યારે ટ્રેડ લેજો. જ્યારે જ્યારે હમણાં ડાઉન સાઈડ જતું હોય તો એમાં ખબર ના પડતી હોય તો એમાં ટ્રેડ નથી લેવાના. બાકી nifty ઓટો સેક્ટર બી બહુ સરસ રીતે એક વર્ક કરે છે, એમાં હજી મારું ધ્યાન છે. આમાં બી છે ને હું વન ડે નું બધું બતાવી દઉં તમને કે કઈ રીતનું ઓટો સેક્ટરમાં થાય છે. જો હવે અહીંથી આપણે ઓટો સેક્ટરની ટ્રેક કરીએ છીએ અને આવું એકાદો દિવસ પ્લસ માઇનસ આવશે, that is okay. Profit booking હોય, દરેક દિવસે તો આપણે એક્સપેક્ટ ના કરી શકીએ ને કે સર સપોર્ટ આવે છે તો બસ આમ જ જવા જોઈએ બધા સ્ટોક. It's okay. જ્યાં સુધી એક સેક્ટરમાં સારો બાઉન્સ મળેલો છે, જ્યાં સુધી આપણને એમાં કોલ સાઈડના સેટઅપ સારા મળે છે, અપસાઈડના સેટઅપ સારા મળે છે, ત્યાં સુધી ટ્રેડ લઈ લેવાના. જ્યાં આપણને ડર લાગતો હોય અથવા તો શોર્ટ સેટઅપમાં ટાઈમ ન બગાડવો હોય, ન ખબર પડતી હોય તો જવા દો. અને જ્યારે હજી આને ઈ ક્રોસ કરશે ને બાય એની ચાન્સ, ચલો એકાદ બે દિવસમાં, તો બહુ મોટી મોટી મુવમેન્ટ આવશે. એમાં સૌથી વધારે એ દિવસે જો ટાટા મોટર્સ કેવો ભાગશે તમે જોજો. એટલે આ રીતે આપણે ઘણું બધું આપણે સ્ટોક માર્કેટમાં બહુ વ્યવસ્થિત રીતે કામ કરી શકીએ. અને મને ખૂબ આનંદ થાય છે કે જે બધા લોકો વીડિયો ફોલો કરે છે એને ખબર પડે છે, નહીતર ખોટા ખોટા ટ્રેડમાં એ લોકો ફસાઈ જતા હતા. બીજી વાત, અમદાવાદમાં બહુ સરસ રીતે practical face to face workshop શરૂ થઈ ગયા છે. બેચ પછી બેચ બધી આવે છે, ઓપ્શન્સ trading ના વર્કશોપ શીખે છે, પ્રાઇઝ એક્શન છે, મંથલી ઇન્કમ છે. તમે આ બટન પ્રેસ કરીને બુક કરાવી શકો. કાંઈ ક્વેશ્ચન હોય તો અહીંયા Telegram લિંક છે, એમાં પૂછી શકો. પણ ફેસ ટુ ફેસ આવશો, મળશો, વાતો કરશો, બહુ મજા આવશે, બહુ બધો ડિફરન્સ પડી જાય છે. જે બધા ટ્રેડર આવે છે એ જ બધો ફીડબેક આપે છે. અને આપણે લાઈવ trading ના વર્કશોપ બી કરશું અમદાવાદમાં, બહુ સરસ જગ્યા, અમુક કાફેટેરિયામાં કે એમાં લાઈવ trading બી આપણે કરશું. એનો પ્લાન છે 2 મહિનામાં, એ બધું બી હું તમને ઇન્ફોર્મેશન આપીશ. મળતા રહેશો સારા સારા વિડીયોમાં. I wish you lots of love and happiness.